બ્રહ્મ પુરાણ સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. બ્રહ્મ પુરાણના અત્યાર સુધીમાં આપણે ઓગણીસ ભાગ સાંભળ્યા છે. આજે આપણે વીસમો ભાગ સાંભળીશું. હરિ મુનિઓએ પૂછ્યું, જો આ સૂર્ય સનાતન આદિદેવ છે તો તેમણે વરદાનની ઈચ્છાથી સામાન્ય મનુષ્યની જેમ તપસ્યા શા માટે કરી? બ્રહ્માજી કહે છે, હે બ્રાહ્મણો, આ સૂર્યનું પરમ ગોપનીય રહસ્ય છે. પૂર્વકાળમાં મિત્ર દેવતાએ મહાત્મા નારદને જે વાત જણાવી હતી તે હું તમને કહું છું. એક સમયની વાત છે, પોતાની ઇન્દ્રિયોને વશમાં રાખનારા મહાયોગી નારદજી મેરુગીરીના શિખરથી ગંધમાદન પર્વત પર ઉતર્યા અને સંપૂર્ણ લોકમાં વિચરતા રહીને તે સ્થાન પર આવ્યા જ્યાં મિત્રદેવ તપસ્યા કરી રહ્યા હતા. તેમને તપસ્યામાં લીન જોઈને નારદજીના મનમાં કુતૂહલ થયું. એ વિચારવા લાગ્યા, જે અક્ષય, અવિકારી, વ્યક્ત અવ્યક્ત સ્વરૂપ અને સનાતન પુરુષ છે, જે મહાત્માએ ત્રણેય લોકને ધારણ કર્યા છે, જે સર્વ દેવતાઓનું પિતા અને પરાત્પર છે, એ કયા દેવતાઓ અથવા પિતરોનું પૂજન કરી રહ્યા છે? આ પ્રમાણે મનમાં વિચાર કરીને નારદજીએ મિત્ર દેવતાને પૂછ્યું, હે ભગવન, અંગોપાંગ સહિત સંપૂર્ણ વેદો અને પુરાણોમાં તમારા મહિમાનું ગાન કરવામાં આવે છે. તમે અજન્મા, સનાતન, ધાતા તથા ઉત્તમ અધિષ્ઠાન છો. ભૂત, ભવિષ્ય અને વર્તમાન બધું જ તમારામાં પ્રતિષ્ઠિત છે.
ગૃહસ્થ વગેરે ચારે આશ્રમ સતત તમારું જ યજન કરે છે. તમે જ સર્વના પિતા, માતા અને સનાતન દેવતા છો. છતાં તમે કયા દેવતા અથવા પિતરની આરાધના કરો છો એ મને સમજાતું નથી. મિત્રએ કહ્યું, હે બ્રહ્મન, આ પરમ ગોપનીય સનાતન રહસ્ય કહેવાને યોગ્ય તો નથી, પરંતુ તમે ભક્ત છો તેથી તમારી સામે હું તેનું યથાર્થ વર્ણન કરું છું. જે સૂક્ષ્મ, અવિજ્ઞેય, અવ્યક્ત, અચળ, ધ્રુવ, ઇન્દ્રિયોથી રહિત, ઇન્દ્રિયોના વિષયોથી રહિત તથા સંપૂર્ણ ભૂતોથી અગળો છે, તે સમસ્ત જીવોનો અંતર આત્મા છે. તેને ક્ષેત્રજ્ઞ પણ કહે છે. તે ત્રણેય ગુણોથી ભિન્ન પુરુષ છે. તેનું જ નામ ભગવાન હિરણ્યગર્ભ છે. તે સંપૂર્ણ વિશ્વનો આત્મા, સર્વ સંહારકારી અને અક્ષર, અવિનાશી છે. તેણે આ એકાત્મક ત્રિલોકને પોતાના આત્મા દ્વારા ધારણ કરી રાખ્યો છે. તે સ્વયં શરીરથી રહિત હોવા છતાં દરેક શરીરમાં નિવાસ કરે છે. શરીરમાં હોવા છતાં તે તેના કર્મોથી ભિન્ન થતો નથી. તે મારો, તમારો તથા અન્ય સઘળા જે દેહધારીઓ છે તેમનો પણ આત્મા છે. સર્વનો સાક્ષી છે. કોઈ પણ તેને ગ્રહણ કરી શકતું નથી. તે સગુણ, નિર્ગુણ, વિશ્વરૂપ તથા જ્ઞાનગમ્ય છે. તેના બધી બાજુ હાથ પગ છે, બધી બાજુ નેત્ર, મસ્તક અને મુખ છે તથા બધી બાજુ કાન છે. તે સંસારમાં સર્વને વ્યાપ્ત કરીને સ્થિત છે. બધા જ મસ્તકો તેના જ મસ્તક, સઘળી ભુજાઓ તેની જ ભુજાઓ, સમસ્ત પગ તેના જ પગ, સર્વ નેત્ર તેના જ નેત્ર તથા બધી નાસિકાઓ તેની જ નાસિકાઓ છે. તે સ્વેચ્છાચારી છે અને એકલો જ સંપૂર્ણ ક્ષેત્રમાં સુખપૂર્વક વિચરે છે.
અહીં જેટલા શરીર છે તે બધા ક્ષેત્ર કહેવાય છે. તે બધાને તે યોગાત્મા જાણે છે, તેથી ક્ષેત્રજ્ઞ કહેવાય છે. અવ્યક્ત પુરમાં શયન કરે છે, તેથી તેને પુરુષ કહે છે. વિશ્વનો અર્થ છે બહુવિધ, તે પરમાત્મા સર્વત્ર છે. તેથી બહુવિધિરૂપ હોવાના કારણે તેને વિશ્વરૂપ માનવામાં આવે છે. એકમાત્ર તે જ મહાન છે અને એકમાત્ર તે જ પુરુષ પણ કહેવાય છે. તેથી તે એકમાત્ર સનાતન પરમાત્મા જ મહાપુરુષ કહેવાય છે. તે પરમાત્મા સ્વયં પોતાને સો, હજાર, લાખ અને કરોડો રૂપોમાં પ્રગટ કરી લે છે. જેમ આકાશમાંથી નિસરેલું જળ ભૂમિમાં વિશેષ રસથી અન્ય સ્વાદવાળું થઈ જાય છે, તે જ પ્રમાણે ગુણમય રસના સંપર્કથી તે પરમાત્મા અનેક રૂપે પ્રતીત થાય છે. જેમ એક જ વાયુ સમસ્ત શરીરોમાં પાંચ રૂપમાં રહે છે, તે જ પ્રમાણે આત્માની પણ એકતા અને અનેકતા માનવામાં આવી છે. જેમ અગ્નિ બીજા સ્થાનની વિશેષતાથી અન્ય નામ ધારણ કરે છે, તે જ પ્રમાણે તે પરમાત્મા બ્રહ્મા વગેરે રૂપે ભિન્ન ભિન્ન નામ ધારણ કરે છે. જેમ એક દીવો હજાર દીવા પ્રગટાવે છે, તે જ પ્રમાણે તે એક જ પરમાત્મા હજારો રૂપ ઉત્પન્ન કરે છે. સંસારમાં જે ચરાચર ભૂત છે તે નિત્ય નથી, પરંતુ તે પરમાત્મા અક્ષય, અપ્રમેય તથા સર્વવ્યાપી છે. તે બ્રહ્મ ચત અસત સ્વરૂપ છે. લોકમાં દેવકાર્ય તથા પિતૃકાર્યમાં તેની જ પૂજા થાય છે. તેનાથી વધીને બીજો કોઈ દેવતા કે પિતર નથી. તેનું જ્ઞાન પોતાના આત્મા દ્વારા થાય છે. તેથી હું તે જ સર્વાત્માનું પૂજન કરું છું. હે દેવર્ષિ, સ્વર્ગમાં પણ જે જીવ એ પરમેશ્વરને વંદન કરે છે, એના દ્વારા અપાયેલી અભીષ્ટ ગતિને પ્રાપ્ત થાય છે.
દેવતાઓ અને પોતપોતાના આશ્રમોમાં સ્થિત મનુષ્યો ભક્તિપૂર્વક સૌના આદિ એવા એ પરમાત્માનું પૂજન કરે છે અને પરમાત્મા તેમને સદગતિ પ્રદાન કરે છે. તે સર્વાત્મા, સર્વગત અને નિર્ગુણ છે. હું ભગવાન સૂર્યને આવા માનીને પોતાના જ્ઞાન મુજબ તેમનું પૂજન કરું છું. નારદજી, આ ગોપનીય ઉપદેશ મેં તમને તમારી ભક્તિના કારણે કહ્યો છે. તમે પણ આ રહસ્ય સારી પેઠે સમજી લીધું છે. દેવતા, મુનિ અને પુરાણ બધા આ પરમાત્માને વરદાયક માને છે અને એ જ ભાવથી ભગવાન દિવાકરનું પૂજન કરે છે. બ્રહ્માજી કહે છે, આ પ્રમાણે મિત્ર દેવતાએ પૂર્વકાળમાં નારદજીને આ ઉપદેશ આપ્યો હતો. તે ઉપદેશ મેં પણ તમને સૌને કહી સંભળાવ્યો. જે સૂર્યનો ભક્ત ન હોય તેને આ ઉપદેશ આપવો નહીં. જે મનુષ્ય દરરોજ આ પ્રસંગને સાંભળે કે સંભળાવે છે તે અવશ્ય ભગવાન સૂર્યના લોકમાં જાય છે. આરંભથી જ આ કથાને સાંભળીને રોગી મનુષ્ય રોગમુક્ત થઈ જાય છે અને જિજ્ઞાસુને ઉત્તમ જ્ઞાન, અભીષ્ટ ગતિ પ્રાપ્ત થાય છે. હે મુનિઓ, જે આનો પાઠ કરે છે તે જે જે વસ્તુની કામના કરે છે તેને અવશ્ય પ્રાપ્ત કરી લે છે. તો અહીંયા બ્રહ્મપુરાણનો વીસમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે એકવીસમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક બ્રહ્મપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.